જય માતાજી, જય રામાપીર. બધાને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ઘણા દિવસથી હું પ્લાન કરતો હતો કે દક્ષા માટે કંઈક ગિફ્ટ લઉં, સરપ્રાઈઝ આપું, પણ ટાઈમ જ નહોતો મળતો. તો આજે ફાઇનલી મને થોડોક ટાઈમ મળી ગયો, તો હું આવી ગયો ગિફ્ટ લેવા. ગિફ્ટ તો મેં લઈ લીધી છે, એને તો ખબર નથી, એ તો ઘરે છે. તો ગિફ્ટમાં હું લીધું એ તમારે પણ જાણવું હોય તો વિડીયો આગળ સુધી જોતા રહેજો. અને હા, એક બીજી વાત, તમને વિડીયો ગમે તો લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કેમ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરો તો અમને પ્રોત્સાહન મળે અને વિડીયો બનાવવાની મજા આવે. તો વિડીયો આગળ સુધી જોતા રહેજો. હું જાઉં હવે ઘરે અને દક્ષાને આપું સરપ્રાઈઝ ગિફ્ટ. જો અહીંયા સ્ટુડિયોએ થોડુંક કામ હતું એટલે હું ત્યાં આવ્યો હતો. તો ચાલો આગળ પણ બન્યા રહ્યો વિડીયોમાં. ફાઇનલી ગાઈઝ, હું ગિફ્ટ લઈને ઘરે પહોંચી ગયો છું. દક્ષા કંઈક કામ કરે છે, એને ખબર નથી. હમણાં ઘડીક રહીને એને ગિફ્ટ આપું તો રાજી રાજી થઈ જાય છે જોઈને. તો હમણાં ઘડીક રહીને પછી એને ગિફ્ટ આપું છું. જો હવે દક્ષા કામ કરીને ફ્રી થઈ ગઈ છે. હવે ઘડીક એ બેઠી બેઠી ફોન જોવે છે. હું એને ગિફ્ટ લાવ્યો છું, સરપ્રાઈઝ એ આપું એટલે એ સરપ્રાઈઝ જોઈને રાજી થઈ જશે. તો દક્ષા,
હા,
એક સરપ્રાઈઝ છે, આંખું બંધ કરતો.
તમે કોઈ સરપ્રાઈઝ આપ્યું છે ખોટા.
આંખું બંધ કર પછી ખબર પડે ને. તો દેવાની છે, આંખું બંધ કર, આંખું બંધ કર.
આ શું છે?
હા, ખોલતી નહીં હો.
કાંઈ હશે નહીં.
હાલે હવે ખોલ. સરપ્રાઈઝ
વાવ
જો
વાવ, કેટલું મસ્ત પર્સ છે જો.
બતાય ખરી હું સરપ્રાઈઝ છે આ બધાને. હા જો હું એના માટે બનાવીને લાવ્યો છું.
કેટલું મસ્ત સરપ્રાઈઝ છે.
કેમ લાગી ગિફ્ટ?
મસ્ત, સુપર.
રેડી છે ને?
હા,
જો તમે બધા, અત્યારે હું સ્ટુડિયોમાં ગયો તો આ પર્સ માટે ફોટો બનાવડાવવા બનાવડાવીને લાવ્યો, એને ગમ્યો.
મસ્ત છે કા?
ઘણા દિવસ થઈ વાત કરતી હતી તો મને એમ થયું લાવીને બનાવી દઉં, સરપ્રાઈઝ આપું.
ત્યારે સરપ્રાઈઝ તો આપ્યું નથી ને આજ પેલું વેલું ગિફ્ટ આપ્યું.
આપી પણ ગમ્યું ને
હા, ગમે ને.
તો બસ. ગિફ્ટ લાવી દીધી, ગમી કે નહીં તને કે તો ખરા.
ગમે જ તે ને, કેટલી મસ્ત ગિફ્ટ છે જો, કોને ન ગમે? એ ભાઈ તેને પેલી વેલી ગિફ્ટ મળી.
આ ફોટો ફોટો હું સ્પેશિયલ આમાં ફિટ કરાવવા સ્ટુડિયોમાં ગયો હતો. જો માપનો ફોટો કઢાવ્યો, સ્ટુડિયોમાં ફિટ કરાવ્યો.
કેટલા આપણા મેરેજ ના કેટલા વર્ષ થઈ ગયા?
નવ વર્ષ
નવ વર્ષ. મને ક્યારે ગિફ્ટ નથી મળી, આ પેલી વેલી ગિફ્ટ મળી.
મળે તો ખરા ને.
હા, અને પર્સ કેટલું મસ્ત છે જો. આ હું આપું, બહુ સુપર.
કેવી લાગ્યું પર્સ એ તો કે મને.
જો આ બધે આ હા, હાવ અલગ જ છે આવું.
અલગ જ ડિઝાઇનનું છે આ.
દુકાનમાં આવું ઓછું મળે. જો, અને આ ચેન વાળું ખાનું છે.
કેટલાય તો એમાં ખાના છે.
હા, કેટલાય છે, એક, બે, અને અહીંયા છે નીચે બે, ચાર ખાના અહીંયા છે. પછી આ બટન અહીંયા ફિટ કરવાનું છે. પછી બે ખાના અહીંયા છે. આ એક આ કિચન નાખવાનું છે. પછી આ બીજો એક ખાનું છે અને આ ફોટો ફિટ કરવાનું ખાનું છે. એમાં હિતેશ ફોટો ફિટ કરીને લાવ્યા. ઇન્સ્ટાગ્રામનો ફોટો છે જો.
જો એને મેં ગિફ્ટ લાવી દીધી, એને ગમી એટલે આપણે ખુશ, એ ખુશ એટલે આપણે ખુશ.
હા હા, Thank you.
Welcome.
આમ તો કેટલું મસ્ત લાગે છે. આપણે ખંભે નાખ્યું હોય ને તો બહુ સુપર લાગે છે.
દેવાંશી તો એને જો જો જ કરે. જો આ ખંભે નાખ્યું, મસ્ત લાગે ફોટા વાળું.
જો
કાં દેવાંશી?
જો કેટલું સરસ લાગે છે.
જો મસ્ત લાગે છે ને?
હા, કંઈક બહાર જવું હોય ને તો મસ્ત લાગે.
દેવાંશી માટે એક પર્સ લાવ્યો છો, નાનું એવું.
હા, એ
હા, દેવાંશી માટે સરપ્રાઈઝ લાવ્યો છું. દેવાંશી, આંખું ખોલતો હવે.
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ કેવું લાગ્યું બતાય તો ખરી. જો આ દેવાંશી માટે લાવ્યો છું
આ તારું પર્સ તો બતાય.
ને એક એ દક્ષા માટે લાવ્યો.
આ દેવાંશીનું નામ મારું. જો, અમાર બે માટે હિતેશ પર્સ લાવ્યા.
બે માટે એક એક પર્સ લાવી દીધું. દક્ષાને આ ફોટાવાળું બનાવરાવી દીધું અને આ દેવાંશી માટે બ્લુ કલરનું.
તારું પર્સ આમ હરખું બતાય તો ખરા. જો, એને તેને ખંભે નાખવાની ચેન છે.
તો ગુડ બાય મિત્રો, હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છીએ. અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઈક કરજો.
શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં.
જય રામાપીર.
જય માતાજી.
Good bye.